સુરત શહેરના કતારગામ વિસ્તારમાં ગત 12 જાન્યુઆરીના રોજ થયેલી બિલ્ડર વિપુલ માંડળની હત્યાના કેસમાં પોલીસે તપાસનો ધમધમાટ તેજ કરી મુખ્ય આરોપીની ધરપકડ કરી હતી. એ અંતર્ગત અદાવત અને પ્રેમ પ્રકરણમાં થયેલી આ હત્યાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે એક વિગતો મુજબ આરોપી અજય શંભુભાઈ સોલંકીની શંકા હતી કે બિલ્ડર વિપુલ માંડાણીની પત્ની સાથે આડા સંબંધો હતા. શંકાના આધારે અજય વિપુલ માંડાણીની રસ્તામાં આતરી ચપ્પુના અસંખ્ય ઘા ઝીંકી નિર્મમ હત્યા કરી હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોના મદદથી મુખ્ય આરોપી અજય સોલંકીને દબોચી લીધો. આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે વધુ તપાસ અર્થે 2 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા. પોલીસે હવે હત્યામાં વપરાયેલું હથિયાર અને અન્ય પુરાવાઓ એકત્રિત કરવાની તજવીજ હાથ ધરી છે. આ ગુનામાં માત્ર અજય જ નહીં, પરંતુ તેને મદદ કરનાર અન્ય શખ્સો સામે પણ પોલીસે કાર્યવાહી કરી છે. અગાઉ પોલીસે હત્યાના સાથ આપનાર અને મદદગારી કરનાર પ્રફુલ સોલંકીની પણ ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. ઝડપાયેલ આરોપી રીઢા ગુનેગાર હોવાનું સામે આવ્યું છે. મુખ્ય આરોપી અને તેના સાથીદારો વિરુદ્ધ અગાઉ પણ કતારગામ પોલીસ સ્ટેશન અને વરાછા પોલીસ સ્ટેશનમાં ગંભીર પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. ગુનાહિત માનસ ધરાવતા શખ્સો પૂર્વે આયોજિત કાવતરું ઘડી બિલ્ડરની હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. Bureau report, Janadesh news.